નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સુરેશની વાતો motivation ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ સમજવાના છીએ કે જ્યારે આપણું મન દુઃખી હોય તો શું કરવું, કેવા વિચારો રાખવા અને મન શા માટે દુઃખી થતું હોય છે. ચેનલમાં નવા હોવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી દરરોજ નવા વિડીયો જોવા અને સમજવા મળે. જીવનમાં ક્યારેય પણ કોઈના માટે કે કોઈ વસ્તુ માટે ન રોતા, કેમ કે જે તમારા હશે એ તમને રોવા નહીં દે અને જે વસ્તુ તમારા નસીબમાં હશે એ તમારા સિવાય બીજા કોઈને નહીં મળે. તમારો ખરાબ સમય ચૂપચાપ વિતાવી દેજો, નહીતર આ દુનિયા તમારો મજાક બનાવી દેશે. જ્યારે કોઈ માણસ તમારી સાથે દગો કરી જાય છે તો એ દગો તમને દર્દ નથી આપતો, પણ દર્દ એ વિશ્વાસ આપતો હોય છે જે તમે એ માણસ પર કર્યો હોય. જે માણસ દરેક સમયે દુઃખનું રોવાનું રોતો હોય છે એ માણસના દરવાજા પર આવેલું સુખ પણ આવીને પાછું જતું રહેતું હોય છે. એ જરૂરી તો નથી હોતું કે જીવવા માટે સહારો જ હોય, અને એ પણ જરૂરી નથી હોતું કે જેમને તમે તમારા માનો છો એ પણ તમારા જ હોય. જીવનમાં ક્યારેય પણ કોઈનાથી વાત કરવા માટે પરેશાન ન રહેતા મિત્રો, કેમ કે જે તમારાથી વાત કરવા માંગતા હશે એ તમારા માટે જરૂર સમય કાઢીને તમારાથી વાત કરશે. હું રાહ જોઉં છું જીવનના છેલ્લા પાનાની. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. વાત વાત પર ગુસ્સો કરવાવાળા લોકો એ જ હોય છે જે પોતાનાથી વધારે બીજા લોકોની ચિંતા કરતા હોય છે. કારેલાથી વધારે કડવા લોકો પણ ખરાબ સમયમાં કામ આવી જાય છે અને ખાંડથી પણ વધારે મીઠા લોકો સમય પર હંમેશા દગો આપી જતા હોય છે.
જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, પણ જ્યાં સુધી કોઈ પોતાના સાથ આપતા હોય છે ત્યાં સુધી બધું જ સારું લાગતું હોય છે. માણસ પોતાની નજરમાં સારો હોવો જોઈએ, નહીતર દુનિયા તો ભગવાનથી પણ દુઃખી હોય છે. ક્યારે પણ કોઈના હાલાતો પર મજાક ન બનાવવું જોઈએ. શું ખબર કયો માણસ કયું દર્દ લઈને જીવી રહ્યું હોય. જીવનમાં મંજિલ તો મળી જતી હોય છે, પણ બસ ખાલી એ લોકો નથી મળતા જેમને આપણે પસંદ કરતા હોઈએ છીએ. સંબંધો નિભાવવા દરેક કોઈનું કામ નથી મિત્રો. પોતાનું દિલ પણ દુભાવવું પડે છે બીજા લોકોને ખુશ રાખવા માટે. દુઃખથી ખબર નહીં કેમ ડરતા હોય છે લોકો, કેમ કે આપણી શરૂઆત તો રોવાથી જ થઈ છે. ગુસ્સામાં માણસ કામ વગરની વાતો જરૂર કરતો હોય છે, પણ દિલની વાત કહી જતો હોય છે. કોઈને આપણી પસંદ બનાવવી એ મોટી વાત નથી, પણ કોઈની પસંદ બની જવું એ સૌથી મોટી વાત છે. મૌન સૌથી સારો જવાબ છે એ માણસ માટે જે તમારા શબ્દોના મોલ નથી સમજતા. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે લોકોની વાતોમાં આવીને તૂટી જાય. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી સૌથી વધારે જરૂર હોય. ભરોસો માત્ર પોતાની પર જ કરો, કેમ કે કોઈ પણ માણસ કેટલું પણ ભરોસાને લાયક કેમ ન હોય, છેલ્લે સાથ છોડી જ જાય છે. એટલા માટે પોતાને ખુશ રાખો અને જો બીજા લોકોને તમારી જિંદગી બનાવશો તો લોકો તમને કઠપૂતળી બનાવીને જ છોડશે. કિસ્મત લઈને આવવું અને કર્મ લઈને જવું, બસ એનું નામ જ જિંદગી. અમુક લોકો બીજા લોકોને જોઈને જીવન જીવતા શીખતા હોય છે અને અમુક લોકો બીજાને જોઈને બળતરા કરવી. અમુક લોકો સાચે જ થાકી જતા હોય છે, ચૂપ રહેતા રહેતા, દર્દ સહન કરતા કરતા, ધીરજ રાખતા રાખતા અને આશા રાખતા રાખતા અને સંબંધોને નિભાવતા નિભાવતા.
જીવનમાં ઘણીવાર ઘણું બધું એક સાથે વિખેરાઈ જતું હોય છે, સપના પણ અને પોતાના પણ. જે માણસ ભગવાનની સામે નમતો હોય છે, ભગવાન તેને કોઈની સામે પણ નમવા નથી દેતો. મોબાઈલ આપણને ત્રણ વાતો શીખવે છે. એક, જે આપણને સારું લાગે તેને સાચવો. નંબર 2, જેનાથી બીજા લોકો ખુશ થાય તેને વહેંચો, એટલે કે તેને શેર કરો. નંબર 3, અને જે કોઈને પણ પસંદ ના આવે તેને ડિલીટ કરી દો. જો આ ત્રણ વાત તમારા જીવનમાં ઉતારી લેશો તો હંમેશા ખુશ રહેશો. સમય પર હાલાતો જરૂર બદલાતા હોય છે, પણ સારા સંબંધો અને સાચા દોસ્ત ક્યારેય પણ નથી બદલતા. જીવનમાં ભલેને તમે 100 કામ સારા કરી લો, પણ જ્યારે તમે એક ખરાબ કામ કરશો તો તમારા બધા જ સારા કામ પાણીમાં ફરી જશે. હું હંમેશા ઉદાસ લોકોને હસાવી દઉં છું, કેમ કે મારાથી મારા જેવા લોકો જોયા નથી જતા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.